આપણે હવે આ કામ, મેન કામ ઉપાડ્યું છે હવે. તો રાતે ધોવા આવશું.
હવે ત્યાં શું કોઈ ખાઈ જાય છે કોઈ આપણને?
ખાઈ તો કોઈ નથી જવાનું, આપણને કોણ ખાઈ જાય? આપણે સામે ખાઈ જાય એવા છીએ. પાણી લેવા માટે આપણે જવાનું છે બાજુવાળાના ધાબામાં, કારણ કે આપણે બધું ખાલી કરી દીધું. જો, એટલે આને બીકે નહીં લાગતી હો.
કેમ છો બધા? હા, વચ્ચે આવી ગયો. હા, આ લુક નતો હારો. આ લુક નતો હારો, બીજો લુક નતો હારો યાર. મારા લુક જોઈએ કેટલું મસ્ત લાગે.
તું તો જરાય સારી નહીં લાગતી. હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના આ સરસ મજાના વ્લોગમાં. અને વાગી રહ્યા છે અત્યારે સવારના 6:30. અને જો હવે આપણે નીકળી રહ્યા છીએ સ્કૂલે જવા માટે, પણ એ પહેલાં છે ને હવે આજે સરસ મજાના તુલસીમાના આપણે દર્શન કરી લઈએ સવાર સવારમાં. જો વરસાદના પાણીથી તુલસીમાં એટલા સરસ ખીલ્યા છે ને કે આખા ફેલાઈ ગયા છે. અને સાથે સાથે આપણે જો આ વેલને એ બધું હવે રોપ્યું હતું એ પણ થઈ ગયું છે. ઝેડ પ્લાન્ટ બી મસ્ત થયો છે, પણ આમાં હજુ બીજા માંજર નાખ્યા છે, હવે એ ક્યારે થાય ખબર નહીં. જો આપણે સરસ મજાની લક્ષુને શિવની સાયકલ ગોઠવી દીધી છે, એટલે બિચારા પ્લાન્ટ છે એ સંતાઈ ગયા એની પાછળ, એવું થયું. એન્ડ ફેમિલી, આજે તો છે ને પાછી આપણને સરસ મજાની ભાવતી વસ્તુ મળી જવાની છે સવાર સવારમાં, કારણ કે એમાં એવું છે કે હું છે ને સવારે નાસ્તો નથી કરતી, લેટ નાસ્તો કરું છું. અને નાસ્તો નથી કરતી એટલે સવારે મમ્મીને પપ્પા તો ખીજાય જ, એટલે કીધું દૂધ ને એવું તો તમારે ખાઈ પીને, મતલબ પીને જ જવાનું એમ. તો એ માટે છે ને હું કેસર પિસ્તાવાળું દૂધ પીવું છું, કારણ કે નોર્મલ દૂધ મને જરાય ભાવતું નથી. તો એ છે ને કેસર પિસ્તાનું જે લિક્વિડ આવે છે એ લિક્વિડ તો I think 3 એક દિવસથી ખતમ થઈ ગયું છે, પણ મને હજુ ટાઈમ નથી મળ્યો લેવા જવા માટે. તો મમ્મીએ કાલે છે ને મારા માટે સ્પેશિયલ પાછી ખીર બનાવી દીધી કે તું સવારે ખીર ખાઈને જા એમ. તો ચલો ખાઈ લઈએ ખીર અને પછી આપણે નીકળીએ જવા માટે. આટલી બધી ખીર બનાવી છે કે તું ખાધે જ રાખ મમ્મી કે. બસ હવે આપણે પહોંચી ગયા છીએ સ્કૂલે. અને ફેમિલી, આજે તો છે ને જરા પણ સનલાઇટ જો છે જ નહીં, કારણ કે વાદળા ફૂલ છવાઈ ગયા છે. પણ ગઈકાલે બહુ સારું હતું, જો કે મોર્નિંગ સારું હતું અને પછી છે ને બપોર પછી તો વરસાદ જેવું જ હતું, વરસાદ બી આવ્યો જ હતો. પણ આજે પાછું વાદળા છવાઈ ગયા છે, એટલે આજે છે ને વરસાદ એટલો બધો ના આવે ને તો સારું, કારણ કે જ્યારથી વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે ને ત્યારથી કંઈ આપણે બહાર જવા જ નથી મળ્યું. વિચાર એવો હોય કે બપોર પછી ફ્રી થઈએ ને તો જઈએ ક્યાંક બહાર, પણ શું હવે કંઈ થતું નથી. હવે આજે જોઈએ કે કેવું રહે છે એમ, વરસાદ આવે છે કે નહીં.
A few moments later.
Guys, વાગી રહ્યા છે બપોરના હવે 12:15 અને અત્યાર સુધીનો મસ્ત મજાનું મોસમ હતું અને જો આવી ગયો હવે વરસાદ, એટલે આપણે ઘરે જવાના ટાઈમે જ વરસાદ આવ્યો છે હવે, એટલે પલળતા પલળતા જ જવું પડશે હવે ઘરે. બોલો લો. અને રેનકોટ એક તો મને પહેરવો નથી ગમતો, હવે શું કરીએ કંઈ ખબર નથી પડતું, કન્ફ્યુઝ થઈ ગયા હવે. જો પહેરીને નહીં જવું તો મમ્મી ખીજાશે અને પલળાશે એ અલગ, અને પહેરો તો મને નહીં મજા આવે. હવે જોઈએ શું કરીએ. જો વરસાદ પાછો બહુ વધારે પડતો છે. તો આપણું આજનું અત્યારનું મેન કામ એ છે કે ઘરની ઉપર જે પણ આપણી પાણીની ટાંકી રાખવામાં આવી છે ને સાફ કરવાની છે. તો તમને ખબર જ છે કે મમ્મીઓ આ કામ વધારે પડતા કરાવતા હોય. એમાં એવું છે કે હવે એ કામ છે ને આપણે અત્યારે ઉપાડવાનું છે, એટલે એ માટે સૌથી પહેલાં તો ટાંકી ખાલી કરવી પડશે. નીચે છે ને હું બધું જ અત્યારે ચાલુ કરીને આવી છું, નળ બધા ચાલુ કરી દીધા છે, એટલે હવે આવી ગઈ છું ઉપર. જો ટાંકીમાંથી આપણે પાણી કરી દીધું છે ખાલી અને હવે હું જઈ રહી છું ઉપર ટેરેસ. હું એન્ડ મમ્મી આવી ગયા છીએ ટાંકી સાફ કરવા માટે, પણ આપણે સાફ કરવાની નથી,
સાફ કરવા, સાફ કરાવીએ છીએ એમ કહો.
સાફ કરાવવાની છે, કારણ કે હું કે મમ્મી બેમાંથી એકેય ઉપર ચડી શકીએ એમ નથી, ટાંકીમાં તો સાવ જઈએ કે એમ નથી.
એ કઈ પડે એવા નથી.
જો બહુ આટલું બધું ઊંચું છે એટલે આપણે તો કઈ જઈએ કે છીએ નહીં.
ટાંકો સાફ કરે બરાબર એ પછી બ્રશ મારીને સાફ કરે, પછી ટાંકો સાફ કરવા જો ચડી ગયો ઓલો.
હા, ઓલો ચડી ગયો.
પછી સાફ કરવા ધોવા જોશે નહીં પછી એમ કહું છું.
એ તો હવે કહેશે આપણને પાણી ચાલુ કરવાનું થશે કે શું થશે, કેવી રીતે હશે. એવું લાગશે તો આપણે ડોલો ભરેલી છે તો હવે એ લઈ આવશું.
બધું જવાય
મમ્મી કહે છે ઓલી બાજુ જઈએ આપણે, જોઈએ ચલો હવે કઈ રીતનું છે.
અહીંયા એવું જ છે.
મમ્મી એમ કે છે કે સામે માસીને એમને જે સોલાર નાખ્યું છે ને સપોર્ટ કેટલા બધા નાખ્યા છે, તો હું એ જ કહું છું ફેમિલી સપોર્ટ તો જોઈએ જ તે ને, કારણ કે જો એવું હવાનું મસ્ત મજાનું ઝોપકું આવ્યું વાવાઝોડું જેવું તો પછી આખું આખું સોલાર જતું રહે.
પેલું બીજા વર્ષે નતું આવ્યું, ગયું આવ્યું તો
મમ્મી હા, બિપોર જોઈ ને એવું કંઈક હતું ને નામ,
હા, બિફોર જોય આવ્યું તું. બધું ભલભલા મોળિયા કાઢી નાખતા હતા.
તો પછી હા તો એ સોલારે જતું રહે, એટલે સપોર્ટ તો જોઈએ જ ને.
આનું તો શું કામ હતું, તાર બધું જતું રે, ઘરના ઘર ઉડી જ જતા.
તો પતરા બતરા બધું ઉડીને ગયું હતું દોડી,
તાર જમીનમાંથી આખા ઉડાડી મૂક્યા હતા બધા ઝાડવા તે મૂળિયા હતા.
પણ કઈ નહીં, જો આપણે હવે આ કામ મેન કામ ઉપાડ્યું છે. હવે જો હવે સાફ થઈ રહી છે આપણી ટાંકી, અને જોયું ને તમે ફેમિલી કેટલી ગંદી છે અંદર, બોલો. ખબર નહીં આ પાણીમાં એટલું મસ્ત પાણી આવતું હોય તો એ અંદરથી ધૂળ કેવી રીતે અંદર રેતી કેવી રીતે ગરી જાય છે.
તો હવે મમ્મીને પાછું નવું કંઈક આવ્યું કે આપણે બાજુવાળાએ જે પતરાને એવું બધો શેડ કર્યો છે અને આ છે આપણું. તો મમ્મી કહે છે આપણે હવે આ ટાઈપ કરી દેવું છે. તો મમ્મી બોપલમાં શું કહેતા હતા તમે?
જાળીમાં આવી કરી દેવાનું, કબૂતર જાળી આવવાની કરી દેવાની.
હા, એ નેટ નખાઈ દેવાની બર્ડને.
એ આખી લોખંડની જ તે જો, એટલે છે ને કબૂતર કે ચકલું બકલું કશું અંદર ના આવે.
પણ શેડ હોય ને એ ચોમાસામાં શેડ વધારે કામમાં આવે નહીં મમ્મી? ત્યારે બહુ સારો લાગે, અંધારું થઈ જાય એટલે.
મને કાંઈ ગમતા નથી. અંધારું નહીં તો અહીંયા સિટીમાં ગામડામાં ફેર જ શું? છાપરા બનાવે કરે છે, છાપરા બનાવે કરે. ચોમાસું આખી જિંદગી રહેવાનું છે. તાર કોક દી આવે, કોક જતો રે, આવે જતો રે. તારે તારે પછી શું
એ વાત સાચી છે તમારી, તો પછી કઈ ફેર ના રહે. પણ ફેમિલી કેવું છે ખબર છે, જ્યારે વરસાદ આવે અને જે બધું નીચે બગડે ને પછી ચાલીએ ને આ થાય ને તે થાય ને ઘર જે બગડે ને ઘરમાં પછી આવીએ એટલે પાણીવાળા પગ હોય તો આપણે ઓબ્વિયસલી લૂછીને જ આવતા હોય તો પણ બગડે બગડે ને બગડે. ચોમાસામાં એવું જ હોય એટલે ત્યારે આપણને એમ થાય કે આના કરતાં શેડ હોય ને તો સારું. પણ આમ નોર્મલી શેડ મમ્મીને કે મને નથી ગમતો, ઓછો ગમે છે નહીં મમ્મી?
તો આમાં શું ચોખ્ખું ભાઈ અહીં જો છે ને ચોખ્ખું થવું તો પછી કામ પછી આપણે ચોખ્ખું કરવાનું ઓછું.
આમને ચોખ્ખું છે હો, એકદમ ચોખ્ખું છે. જો આપણે હવે એક વખત કરી દઈએ, હવે વરસાદ આવે ને એટલે રાહ હો, પછી લગે
વરસાદ તું હતી નથી વરસાદ અવસ્થા.
સાંજે વરસાદ આવે ત્યારે કરીએ ને આપણે, બાતે બાતે વરસાદ આવી જાય ને સાફ સુફ થઈ જાય પછી નહીં મમ્મી? એટલે આખે આખું ધાબુ સરસ મજાનું ધોવાઈ જાય અને ધોઈ નાખીએ.
આખું ધાબુ ધોઈ નાખવાનું છે
પણ રાતે ધોવા આવશું?
હવે ત્યાં શું કોઈ ખાઈ જાય છે કોઈ આપણને? તાર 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 આજે જા આ તો મીના પર હોય જ બધું.
ખાઈ તો કોઈ નથી જવાનું, આપણને કોણ ખાઈ જાય? આપણે સામે ખાઈ જાય એવા છીએ. પણ વરસાદ જયારે જોઈએ છે ને ત્યારે નહીં આવે. જોજો, પાણી લેવા માટે આપણે જવાનું બાજુવાળાના ધાબામાં, કારણ કે આપણે બધું ખાલી કરી દીધું. લઈ લઈએ અહીંયાથી પાણી થોડું. એ આ તો જોરદાર તો સામે આવે છે. આખી ભરાય એમ નથી હો મમ્મી, કારણ કે હું પલ્લી ગઈ. લો હવે પકડો.
જો ને લાકડો ઊંચો કરું છે.
જો એટલે આને બીકે નહીં લાગતી હો.
લે
મમ્મી આપે છે એ આ.
પૈસા છે, સુખ સગવડના પૈસા છે.
સાચી વાત છે. ફેસિલિટી સારી છે કે જો આવું કંઈ હોય ને તો આપણે અહીંયાથી મતલબ પાણી લઈ શકીએ.
તમારે આવે તો કઈ કરવાનું નહીં, બસ ઘર સામાન લેવાય જવાનું. કઈ કે પેન્ટ કે કઈ આ નળ બળ કઈ નાખવાની જરૂર ના રહે.
એટલે મમ્મી એમ કે છે કે પૈસા દેના છે. સાચી વાત.
બિનનો ગોળો નાખવાની જરૂર ના પડે એમ. જો
જો કદડો નીકળે છે, કદડો. એ આ
જો જો કેટલું ઊંચી હંડી છે.
એ મમ્મી બેસવા જાય છે પણ બેસાતું નહીં, ઊંચું બહુ છે મમ્મી.
એ
એ
કરાઈશ જઈ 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 જા.
બેસી તો ગયા.
ખુરશી લાવે ને તો શું કરું, ઊભા ઊભા કલાકો દી રહ્યા.
ના ના, પણ કઈ નઈ, બેસાઈ તો ગયું. ચલો, તો બાકી હતું તો આ બે આવી ગયા ઉપર.
એ અહીંયા બાજુ આવતા રહો શિવન્યા.
એ શિવ તું આવી ગઈ સ્કૂલેથી?
હા.
આમ જો ત્રણેય ગોઠવાઈ ગયા. શિવા તું અમે તો પાછા ગીતડા ગાવશો. કયું ગીત ગાશ? હે ઠંડી લાગી ગઈ તને? અને તમે ભાઈ, તમે કેમ ઉપર આવ્યા છો?
ચીબરો એ મિસુ
તમે કેમ ઉપર આવ્યા છો, બોલો?
ટાંકી.
બધા ટાંકી જોવા.
આવું કેમ બોલે?
ટાંકી સાફ જોવા આવ્યો એમ કે ને.
ટાંકી સાફ કરે જો. અને તું કેમ ઉપર આવી હતી એ તો કહેતા.
તમે બોલો એટલે હું કરાવી.
હું બોલાઈ થોડી હતી, મેં તો તને કામ હતું એટલે ખાલી બૂમ પાડી હતી. હવે પડીશ સાની માની, આમ જોઈ બેઠી પડી જઈશ એ.
ભાઈ પડશે આટલાથી નીચે.
આમ સીધી આમ ઊંધી પડીશ ને તો માથું રંગાઈ જશે. અપુષ્પા છ સાની વાળી બેસ ના.
એ
ખબર પડી, ખબર. આમાં આપણા જેવાનું તો કઈ કામ જ ના આવે હો મમ્મી. તો હવે આપણે થઈ ગયું છે બધું ને મમ્મી, કામ પૂરું.
મીનાબા, કામ પૂરું.
હવે જઈએ આપણે ટાંકી તે.
ટાંકી સાફ કરી 10 મિનિટનું કામ હતું ને, અને 3 મહિના રાહ જોતા હતા, 3 મહિના રાહ જોતા હતા.
હા, અને તો આપણાથી ના થાય, આપણેથી ના થાય. હવે જઈએ આપણે નીચે, કારણ કે ફાઇનલી હવે લક્ષ્મણ સિંહ નીચે છે ને એટલે એની ધમપછાડા ચાલતા જશે, એટલે કીધું જઈએ આપણે.
એ પાણી ચાલુ કરાવજો, પેલો ભાઈ ગઈ આખો ભાઈ મારો.
અને આ પાછું જો મમ્મી કે છે આપણે કરાવવાનો છે ટાંકો ચાલુ. અંધારું થઈ ગયું, કરી દીધી લાઈટ, કારણ કે બહાર એટલું અજવાળું હોય ને આપણે હવે ઘરમાં આવીએ ને એટલે અંધારું થઈ જ જાય. એમાં વાતાવરણ આવું છે એટલા માટે. કઈ નહીં, જઈએ હવે ફટાફટ નીચે. હવે આપણે જઈ રહ્યા છીએ બહાર કલીકુંડ, કારણ કે થોડી વસ્તુ લેવાની છે એટલે, અને વસ્તુ લેવાની આપણે સાંજે જ મેળાવે, તો ચલો જઈ આવીએ અને લઈ આવીએ. બસ હવે આપણે ગાય માતાને ખવડાવી દઈએ રોટલી. બધી એક સાથે ખાઈ ગઈ, બોલો. ઘણો નાસ્તો લઈ લઈએ આપણે. ઓલમોસ્ટ આપણે બધું જ લઈ લીધું છે, હવે થોડી ઘણી વસ્તુ છે એ પેક કરાવી લઈએ, પછી નીકળીએ હવે ફરી રિટર્ન ઘરે જવા માટે.
છોકરી લસુડી અને લસુડી પાડે લસુડી હાલને ગુંબરિયા ને ગુંબરિયા કરીએ જલ્દી લસુડી ગુંબરિયા
લક્ષુને કહું છું, લક્ષુ આમ કરતો, લક્ષુ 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 લક્ષુ, આખું ઘર આ તો માથે લેવા છે બે.
આ દીદી આપણે દોડ
જો આવા હોય કઈ, અહીંયા રમત કરે અને બા અહીંયા એમનું હોમવર્ક કરે, બોલો મસ્ત લાગે છે. એ લક્ષ આમ તો કર, આમ આમ કર ને, આમ કર ને, આમ એમ નહીં, આમ.
આ ચકલી ચકલી
અમારા લક્ષુભાઈ છોકરી બની ગયા. કર્યું તે ફોન તો
ફેમિલી, કેમ છો બધા? મજા? હા, વચ્ચે આવી ગયો. હા, આ લુક નતો હારો, આ લુક નતો હારો, બીજો લુક નતો હારો યાર. મારા લુક જોઈએ કેટલું મસ્ત
તું તો જરાય સારી નહીં લાગતી. તો ફેમિલી, જોયા ને અમારા લક્ષુભાઈ અને શિવબાના તમારે નખરા? બસ આમનામ મસ્તી આખી સાંજ ચાલતી જ હોય. જમીને જેમ ફ્રી થઈએ ને એમ હોમવર્ક તો અમારું જો સાઈડમાં રહે, પણ નખરા એમના બેના ચાલુ થઈ જાય. તો તમને તો શિવબાનો ડાન્સ, એમના નખરા, એમની મસ્તી તમને ગમી હોય તો લાઈક, શેર ને કમેન્ટ જરૂરથી કરતા જજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.